મુંદ્રામાં દબાણો પર સરકારી બૂલડોઝર ફરી વળ્યું. મુંદ્રામાં પ્રાંત કચેરી, મામલતદાર, અર.એન.બી., સિટી સર્વે તેમજ મુંદ્રા બારોઈ નગરપાલિકા સૌ સાથે મળીને સંયુક્ત ટીમો બનાવીને જે જે જગ્યાએ દબાણો હતા તે દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. મુંદ્રા બારોઈ વિસ્તારમાં આવતા તમામે તમામ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સરકારી જમીનો પર થયેલા દબાણો સાથે સાથે એનએની મંજૂરી લીધા વગર બનાવી દેવાયેલા પ્લોટો સહિત અનેક દબાણો મુંદ્રામાં આજે દૂર કરવામાં આવ્યા હતા. મુંદ્રામાં એક એક વિસ્તારનું સર્વે કરી જ્યાં જ્યાં સરકારી દબાણો થયેલા હતા તેઓને નોટિસ પાઠવી સ્વૈચ્છિક દબાણો દૂર કરી નાખવા માટે જણાવાયું હતું. તેમજ જ્યાં જ્યાં એવું જણાતું હતું ત્યાં ત્યાં મુંદ્રાની પાંચે કચેરીઓના સંયુક્ત ટીમ સાથે રહીને તમામે તમામ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવ ઝુંબેશની કામગીરીમાં મામલતદાર કલ્પનાબેન, નાયબ મામલતદાર ગૌરભાઈ, ડીએલઆરના પટેલ સાહેબ તેમજ મુંદ્રા પોલીસ સ્ટેશન પીએસઆઈ ચૌહાણ સાહેબ સ્ટાફ સાથે રહીને દબાણ હટાવ કામગીરીમાં જોડાયા હતા.
એટલે આજે નગરપાલિકા વિસ્તારમાં જે બિનખેતી કર્યા વગર જે કોમર્શિયલ પ્રવૃત્તિ થતી હોય એવા શરત ભંગ અંગે જે એસડીએમ સાહેબ દ્વારા કરવામાં આવેલ હુકમ એ અન્વયે દબાણની ઝુંબેશ સ્ટાર્ટ કરી છે. એ સિવાય સરકારી જમીનમાં જે દબાણ કરવામાં આવેલ છે બિન અધિકૃત રીતે એ તમામ દબાણો ઝુંબેશ સ્વરૂપે દૂર કરવામાં આવશે. નગરપાલિકા એરિયાના સિટી સર્વેમાં આવતા સરકારી જમીન પરના નગરપાલિકા એરિયામાં એમના આવતા દબાણ તમામ દબાણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને ઝુંબેશ સ્વરૂપે આ તમામ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
દબાણકારોને કેટલા દિવસ પહેલા નોટિસ પાઠવી હતી?
એ લોકોનો શરત ભંગનો કેસ એસડીએમ સાહેબની કચેરીએ ચાલુ જ હતો. એ પહેલાં પણ નગરપાલિકા દ્વારા એમને નોટિસ આપવામાં આવેલ છે અને સાહેબના જેવો હુકમ થયો છે એમને વજવણી કર્યા પછી આજે આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
કેટલાને નોટિસ?
જી, અત્યારે સરકારશ્રીના આદેશ મુજબ એક દબાણ પ્રક્રિયા, કારણ કે આમાં પ્રાંત સાહેબની કચેરી હોય, મામલતદારશ્રીની કચેરી હોય, નગરપાલિકા હોય, આરએનબી રોડ હોય, બધા જ એક પ્રાથમિકતા જોવે છે કે અત્યારે જ્યારે મુંદ્રા બારોઈ ખૂબ વધારે વસ્તીના કારણે ટ્રાફિક સમસ્યાઓ પણ થતી હોય ત્યારે આ એક સંયુક્ત ત્રીસ મીટર એ એક સરકારી નિયમ પ્રમાણે છે કે એની વચ્ચે જેટલા પણ આવા દબાણ હોય એ દૂર કરવા અને ખેતીની જમીન હોય એમાં પોતાની રીતે કોમર્શિયલ બિનખેતીમાં બેસતા હોય તો એ પણ એક પ્રક્રિયાનો ભાગ જ છે. એટલે આ જે સૌ સાથે મળી પ્રાંત કચેરી હોય, મામલતદારશ્રી હોય કે આરએનબી હોય અને નગરપાલિકાની ટીમ, આ સાથે મળી સૌ સાથે એક આ સંયુક્ત ઓપરેશન કરી આ દબાણો અનૈચ્છિક જે દબાણ છે એ દૂર થઈ રહ્યા છે. તો અહીંયાથી અત્યારે ન્યૂ મુન્દ્રાથી શરૂઆત થઈ છે અને બારોઈ રોડ આખું હોય કે પછી આ બાજુ શાસ્ત્રી મંડળ લગભગ સુધી આખે આખા મુંદ્રા બારોઈમાં જેટલા પણ અનવૈચ્છિક હશે જેટલા દબાણો એ આજે સૌનો સાથ મળી અને આ પાંચે જણા ભેગા થઈ, જેમાં પ્રાંત સાહેબ હોય કે મામલતદારશ્રીની આખી ટીમ હોય, નગરપાલિકાની આખી ટીમ હોય, સિટી સર્વેની આખી ટીમ હોય, આરએનબીની આખી ટીમ હોય, સંયુક્તમાં બધા આ ઓપરેશન કરી રહ્યા છે. દબાણની જે હતી ઝુંબેશ એ અત્યારથી ચાલુ થઈ ગઈ છે અને આ ડ્રાઈવ લગભગ આજે સાંજ સુધી પણ પ્રક્રિયા જો પૂરી થઈ જશે તો આજે, નહીં થાય તો બે દિવસ ત્રણ દિવસ પણ એ નક્કી છે કે જેટલા પણ દબાણમાં બેઠા હશે એ દૂર થશે, થશે ને થશે.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.